પોરબંદરના ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. રેલવે ફાટક પાસે તંત્રએ રસ્તો બનાવી ફાટક બંધ કર્યું હતું, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ ન થતા નવા બનાવાયેલા રસ્તા પર રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું અને તેઓની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું હતું.
અમારા પાણીની પબ્લિક પાણી દે દો, નળ આવતા નથી પાણીના, અહીં કોઈ પૂછવા આવતું નથી. મકાનમાં પાણી ગરી જાય તો કોઈ હેરવા આવતું નથી. તો આ ગટર નીકળી નિહરવો કેમ અમારે? તો કોઈ જવાબ દેતું નથી, તો કોઈ જોવા આવતું નથી, તો ધ્યાન દેતા નથી કોઈ, તો કોઈ મકાનનું કોઈ ધ્યાન દેતા નથી. તો અમારે જાવું ક્યાં? એક તો માન માને ઠોકરા ઘાહીને અમે મકાન કર્યા, તો અમારે જાવું ક્યાં? પાણી મારે અહીં તકે તો તમે આમ કરી નાખો, ઓમ કરી નાખીએ, તો અમારે જાવું કઈ રીતે?
હા, બોલો, રોડ બન્યા પછી શું થયું?
રોડ બન્યા કર્યા પાણી ગરી ગયું, ખુલ્લી ગટર છે એટલે પાણી આવે. પાણી તો મારા મકાનમાં ભર્યું પાણી, તો ઉપરથી પાણી આવે, ઉપરથી પાણી આવે, એ પાણી સીધું મારા ઘરમાં આવે. એટલે એને બસલા લઈને મેં ખાટલા માથે બેસીને ખવડાવ્યું, તો કોઈ ધ્યાન તો દેતું નથી.
મારું નામ જિજ્ઞાસા યોગેશ પાંજરી છે. અમે આશાપુરા વિસ્તારમાં ઘાસ ગોદામ પાસે રહીએ છીએ. પાણી નથી ભરાણું અમારા ઘરે, પણ અમારી એક જ માંગ છે કે રસ્તો ખોલી આપો, જે ફાટક આગળ છે એ દરરોજ ચાલીને જવાના બહેનોને બધાને નુકસાની થાય છે, રસ્તો નથી ચાલીને જવાનો. પછી બીજું છે કે છોકરાને સ્કૂલ વેન વાળાને રિક્ષાવાળા પણ ના પાડે છે કે અમે આ નીચલા રસ્તેથી નહીં આવીએ, તમે તમારા બાળકોને મૂકી આવજો. અમે એટલા તો અમીર નથી કે અમારી પાસે પોતાનું વાહન હોય અને અમે પુલ ઉપરથી ચડીને જઈએ. એટલે એના કરતા એક જ કામ કરવાનું છે કે ફાટકનો રસ્તો અમને ખોલી આપો, એટલે વાહન પણ જઈ શકે ને ચાલીને કોઈ માણસ ફાટક સુધી પણ જઈ શકે. બસ એક જ માંગ છે અમારી.
અમારે કોઈ તકલીફ નથી. અમારે જો આ ગટર ખાલી પગદી કરી દે ને ખુલ્લી કરી દે એટલે નિકાસ અમારે પાણીનો થઈ જાય. ને અમારે દર વખતે અમારે આ જ પરિસ્થિતિ છે, અમારે અડધા અડધા મકાનમાં બુડી જાય ને અત્યારે અમારે છોકરાને સાતમ કરવા નથી જવાની, અમે ઘરમાં ને ઘરમાં બેઠા રહ્યા. આ તકલીફ અમારે આ પાણી આવે દર વખતે અમારે આવી તકલીફ છે.
તકલીફ શું છે બેન?
અને આ 9 મહિનાથી અમારે ગટર ખુલ્લી પડી હતી. અમારે છોકરા કેમ જાય, અમારે બાયું પાણી કેમ પડે, શાકભાજી કેમ લેવા જાય, અમારે કેમ નીકળે, નિશાળે છોકરાને કેમ મૂકવા જાય? અમારે આ દર વખતે આવી પરિસ્થિતિ, અડધા અડધા અમારા મકાન બુડી જાય તો અમને કોઈ પ્રોબ્લેમ નથી, અમે સાફ સફાઈ કરીને અમે અંદર કરી જાય.
તમારી માગણી શું છે?
અમારી માગણી આ ગટર પગદી કરી દે. ગટર
કાલે પાણી ભરાણું ત્યારે શું પરિસ્થિતિ થઈ ગઈ ત્યારે?
અડધા અડધા મકાન બુડી ગયા હતા બધાને. અમારે અડધા અડધા અમે મકાન મૂકીને અમે બહાર નીકળી ગયા હતા. મકાનમાં અમારે ક્યાં કેવી રીતે અમારે રહેવું? ને આ ગટર છે એને અમને જરાક પગદી કરી દ્યો. અમારે ઈ જ માગણી છે, અમારી બીજી કોઈ માગણી નહીં.
ગટર પેક કરવાની?
નહીં, પેક નથી કરવી.
આ ઢાંકો પણ આમ ઢાંકણા મૂકતા જાઓ. આ જગ પગતી આ બાજુ રોડ બાજુ પગતી જાય કરી લ્યો. અમારે છોકરામાં હાથ પગ ભાંગી જાય, નિશાળે મૂકવા જવા અમારે પછી છોકરાના હાથ પગ ભાંગી જાય તો કોઈને આમાં જવાબદારી નથી. કોઈ અમારી એવી પરિસ્થિતિ છે કે અમને કોઈ અહીં અમારી હાલ લેવા જ નથી આવતું, નથી અમને કોઈ પૂછતું. દર વખતે અમારી આ જ પરિસ્થિતિ છે. આ ગટર અમે જરાક પગતી કરી દો અને ઢાંકી દો તો અમારે આમ અવર જવર થાય.